મિત્રો, જય Khodiyar Maa, જય મા કુલદેવી ખોડિયાર. અમે આજે અમારી ટીમ સાથે આજે રોહિશાળા મુકામે આઈ શ્રી ખોડિયાર અને આવડનો જન્મસ્થળ છે તે જન્મભૂમિ ઉપર અમે આવેલા છીએ. તો આ જ જગ્યા ઉપર મા ખોડિયારનો જન્મ થયો હતો. તો ચાલો સાથે મળીને આ જગ્યાનો આપણે આનંદ લઈએ અને ખરેખર આ જગ્યાની અંદર આવવાથી આપણને મનમાં શાંતિ ખૂબ મળે છે. અને ચાલો બીજી વાત, આપણે વધારે કાંઈ ફોર્માલિટીઝ આ વિડીયોમાં પૂરી નથી કરવી અને સીધા જ આપણે મંદિર તરફ આપણે પ્રયાણ કરીએ. ચાલો, જય Khodiyar Maa. મિત્રો, મંદિર પરિસરની અંદર એન્ટર થતાં જ અહીંયા પહેલાં ચિતલેશ્વર મહાદેવનું મંદિર આવે છે. તો ચાલો પહેલાં મહાદેવના દર્શન કરીએ અને ત્યારબાદ મા ખોડિયારના આપણે દર્શન કરીએ. મિત્રો, જય સનાતન ધર્મ. હું છું આપનો Prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે એક એવા ધર્મ સ્થાને હું જ્યાં આવ્યો છું જ્યાં શક્તિનો જન્મ થયો હતો, એટલે એમ કહેવાય કે મા ખોડિયારના જન્મસ્થાને, એટલે કે રોહિશાળા, રોહિશાળા મુકામે મા ખોડિયારની જન્મસ્થળી તે જગ્યાએ અમે આવેલા છીએ. અને આ એ જ ઘરની અંદર અમે બેઠા છીએ જ્યાં મામડિયા ચારણની અંદર મા કુલદેવી ખોડિયારનો જન્મ થયો હતો. તો તે ઘટના, તે પ્રસંગ વિશે અહીંના મહંત એવા ભીખુગીરી બાપુ સાથે પણ આપણે થોડો સંવાદ કરીએ. તો મિત્રો બની રહેજો, આ વિડીયોમાં આપને ખૂબ મજા પડવાની છે. જય Khodiyar Maa બાપુ, જય સનાતન ધર્મ, જય માતાજી.
જય માતાજી.
બાપુ, આ જગ્યા વિશે પહેલાં તો મને થોડો ટૂંકમાં પરિચય આપો અને એ પહેલાં આપનો થોડો મને પરિચય આપો.
આ રોહિશાળા ગામ છે, આ માતાજીનું જન્મસ્થળ, જે હાથીબેનનો અહીંયા જન્મ લીધેલો એ આ સ્થાનક, આ ઘર છે માતાજી વખતનું.
હા હા
તો કે અહીંયા માતાજી કઈ રીતના પ્રગટ થયા? સંવંત 835 ચૈત્ર સુદ 9 અને શુક્રવાર આ માતાજીનો જન્મદિવસ છે. અહીંયા જે પ્રાગટ્ય થયા જ્યારે વલભીપુર રજવાડું હતું ત્યારે મામડિયા ચારણના રાજકવિ તરીકે જતા. રાજાને અને મામડિયા ચારણને બેને મિત્રતા તે દરરોજ કહુંબા પાણી હારોર પીવે, ડાયરા કરે, પણ બીજા લોકો જોઈ ન હોય કે એટલે રાજાને ભરમાવ્યા એમ કે આ તો પેટના વાંજ્યા છે, આનું મોઢું ન જોવાય. એટલે રાજાએ ઝાંકારો દીધો. પછી મામડિયા ચારણ અહીંયા ઘેરે આવ્યા અને ભગવાન શિવનું તપ કર્યું. ભગવાન શિવ એને પ્રસન્ન થયા અને કીધું કે તારા ભાગમાં 7 અવતાર સુધી સંતાન નથી, પણ તું મારો ઉપાસક છો એટલે હું તને વચન આપું કે જા તારે ઘરે 7 દીકરીઓ અને એક દીકરો પ્રગટ થાય છે. પછી મહાદેવે શેષનાગને બોલાવ્યા અને એને કીધું કે જે તારી દીકરીઓ છે નાગકન્યાઓ, એને કે મામડિયા ચારણના ઘરે અવતાર ધારણ કરે. એ હાથી બહેનું અને એક ભાઈ નાંગણીઓ સ્વરૂપે આવ્યા અને આ વરખડીમાંથી નીકળ્યા અને આ ઘરમાં આવી એ પ્રગટ થયેલા. એટલે આ માતાજીનું જન્મસ્થળ આ ઘર છે. હજી હાલમાં માતાજીનું ઘર જ છે.
બાપુ, આ જે ઘટના ઘટી છે, બરોબર, મતલબમાં જ્યારે ખોડિયાર માનો અવતરણ થયું ત્યારથી લઈને અત્યાર સુધીના આશરે વર્ષ કેટલા થયા હશે?
સંવંત 835 ને 35
વિક્રમ સંવત 835થી લઈને આજ દિન સુધી આ મંદિર, આ જગ્યાનો ઓરા કંઈક અનેરો છે. અહીં અનેક યાત્રાળુઓ આવે છે, દેશ વિદેશથી યાત્રાળુઓ આવે છે. અને કેમ ના આવે, કારણ કે માં ખોડિયાર જગત જનની કહી શકાય. અને ભીખુગીરી બાપુ, અહીંયા આશરે આ મંદિરનું પટાંગણ છે તેમાં કોઈ ટ્રસ્ટ છે અથવા તો કેવી રીતનું કંઈનું વ્યવસ્થા?
આ ટ્રસ્ટ છે અને પોતે અમે સંચાલન બધા ભાઈઓ કરીએ છીએ.
સંચાલન તમારા પરિવારનું છે, બરોબર. અને અહીંયા કોઈ સમજો દૂરથી આવતું હોય તો એની માટે યાત્રીઓને ઉતારાની કા કે તે કેવી કોઈ વ્યવસ્થા મંદિર?
હા, રહેવા માટેની સગવડતા છે, જમવાની વ્યવસ્થા પણ થઈ શકે છે અહીંયા.
અચ્છા,
અને જે માતાજી ભગવતી હુજાડે એ પ્રસાદી આપીએ છીએ.
એ રીતે આગળ આપણે કામગીરી કરતા હોય, 100%ની વાત છે. તો મિત્રો, જેમ ભીખુ બાપુએ વાત કરી તે રીતે અહીંયા જો આપ કંઈ બહારથી આવો છો છતાં તો આપને રાત્રિ રોકાણની પણ સુવિધા છે અને પ્રસાદની પણ સુવિધા છે. તો ચાલો મિત્રો, આ સંપૂર્ણ ઘટના વિશે અને સંપૂર્ણ માહિતી વિશે હું તમને અવગત કરાવવાનો એક પ્રયાસ કરું છું, તો બની રહેજો વિડીયોમાં. ખાસ કરીને આ જગ્યાનું મહત્ત્વ એ રીતનું છે કે અહીંયા વરખડીનું ઝાડ છે, ત્યાંથી નાગણી સ્વરૂપે માતાજી આ મકાનની અંદર આ ઓરડામાં આવેલા અને ત્યારબાદ માતાજીનું પ્રાગટ્ય થયું. તે રીતની સંપૂર્ણ ઘટના છે, તેને વિસ્તારથી માહિતી આપવા માટે હું તમને આ વિડીયોમાં આગળ લઈ જવા માગું છું. જય ખોડિયારમાં. તો મિત્રો, આ મંદિર પરિષદની અંદર અમે આવ્યા ત્યારબાદ અમને એક આ બે પથ્થર દેખાણા. તો તે પથ્થર બાબતે શું આનો વિશેષતા અથવા તો આનો શું ઇતિહાસ છે તે આપણે ગોપાલ બાપુને આપણે પૂછીએ એની વિશે. તો બાપુ, આ પથ્થર વિશે આપ મને કંઈ માહિતી આપી શકો છો?
આ બી પથ્થર છે ને વલભીપુર રાજાના ચોકીદારો હતા.
હમ હમ
માતાજી થોડાક મોટા થયા અને એને સાંભળ્યું કે આપણા પિતાજીને વલભીપુર રાજાએ જાકારો દીધો છે. એ વખતે પછી માતાજી હમણીના સ્વરૂપે ના વલભીપુર ગયેલા અને રાજા હોનાની હાકળે પાડો બાંધતા ને તે પાડાને ઉપાડીને પાછળ પાડલીઓ નદી છે ને ત્યાં કલ્પના રૂપે વધેરું. પછી રાજાને ખબર પડી કે આપણો પાડો કોણ લઈ ગયેલું. પછી રાજાએ આખું ચેન પાછળ મોકલેલું. પછી છે ને આ બે ચોકીદારો થોડાક ઉતાવળા અને માતાજીને ન કહેવાના વેણ કીધા ને એટલે માતાજીએ બેને જીવતા પથ્થર કરી નાખેલા.
આનો એ સમગ્ર ઇતિહાસ બોલે.
હા, સમગ્ર રીતે.
તો મિત્રો, આ જગ્યા રોહિશાળાની ભૂમિ. હમણાં અમે કાનજી બાપુના આશ્રમ એટલે કે આપણે ઠાકોર દ્વારે હતા, ત્યાં કાનજી બાપુએ મને એક બહુ સરસ મજાનું એક ટોપિક આપ્યું અને વાત કરી કે બધા ગામમાં કાં તો માં હોય અને કાં તો બાપ હોય. આ મારું ગામ એવું છે, અહીંયા મા હોતેન છે અને બાપ હોતેન છે. એટલે ઠાકરનું મંદિર પણ એવું જબરું છે અને માતાજીનું સાનિધ્ય પણ એટલું જબરું છે. અને રોહિશાળાની અંદર આપણે આવીએ તો આ મંદિરના કોના કોના ઉપરથી આપણને એવું પ્રતીત થાય કે માં ખોડિયાર હાજરા હાજુર આપણી સાથે વાત કરતા હોય એવી રીતે. તો ચાલો મિત્રો, આ મંદિરના બીજા પાર્ટ સાથે પણ હું તમને પરિચય કરાવું. જય માં ખોડિયાર. મિત્રો, આ દાયકાઓ પહેલાંનું આ વરખડીનું ઝાડ છે, હજારો વર્ષો આના થઈ ગયા છે. અને કહેવાય છે કે જ્યારે માં ખોડિયારના અહીંયા પ્રાગટ્ય થયું ત્યારે આ ઝાડ નીચેથી તે નાગણી સ્વરૂપે પહેલાં 7 નાગણીઓ નીકળી હતી અને ત્યારબાદ પારણામાં ગઈ અને કહેવાય છે કે માતાજીનું પ્રાગટ્ય થયું. માં ખોડિયાર, માં આવડ એમ સાતે બહેનોનું જ્યારે આગમન થયું ત્યારે એમ કહેવાય છે કે આ ઝાડ સાથે એનો ઇતિહાસ છે. તો ચાલો આ ઝાડ વિશે પણ આપણે ગોપાલ બાપુ સાથે થોડો સંવાદ કરીએ. બાપુ, આ ઝાડનું શું કહાની છે અને કઈ રીતનો ઇતિહાસ છે આપણે?
સંવંત 835માં ચૈત્ર સુદ નોમના દિવસે માતાજી પાતાળમાંથી આવીને આ વરખડીમાં પ્રગટ થયા અને આ વરખડીમાંથી આવીને આ ઓરડામાં બાળ સ્વરૂપ લીધેલું.
બાળ સ્વરૂપે
હા, ખોડિયારમાંના જ્યાં જ્યાં સ્થાનક હશે ને આ વરખડીનું ઝાડ હશે તે.
હશે.
તમે ગમે ત્યાં જાઓ, રાજપરા છે, ગળધરા છે, માટેલ છે, બધે વરખડીનું ઝાડ તો હોય છે.
હા. અને મિત્રો, ખાસ કરીને મારા શૂટિંગ ઉપર, મારો શૂટિંગનો સ્પોટ બીજું હતું, સ્થળ બીજું હતું અને મા ખોડિયારની કંઈક એવી કૃપા થઈ કે મારે જ્યાં શૂટિંગ કરવાનું હતું ત્યાં શૂટિંગ થયું નહીં. અને અમને એવું ફીલ થતું હતું કે અમારે સુરતથી અહીં સ્પેશિયલ ધક્કો થયો, પણ અમને એ ખબર નહોતી કે મા ખોડિયાર અમને રોહિશાળા બોલાવે છે. તો આજ ખરેખર હું તો મારી જાતને ધન્ય અનુભવું છું, પણ તમે પણ આ મંદિરના અમે જે બીજા પાર્ટ છે એના વિશે પણ હું તમને અવગત કરાવું. બની રહેજો, આગળ હજી આ વિડીયો બાકી છે. તો ચાલો સાથે મળીને મા ખોડિયારના વધામણા કરીએ. જય મા કુલદેવી ખોડિયાર. મિત્રો, અમે મંદિરે આવ્યા તો આ જગ્યાએ અમને અમદાવાદનો પણ એક પરિવાર મળ્યો અને ખાસ કરીને તે માતાજીના સ્થાન ઉપર અવારનવાર આવે છે. તેવા બેન તેજલબેન સાથે પણ આપણે આ મંદિર વિશે થોડોક ચર્ચા કરીએ અને એમના મનમાં શું માતાજી પ્રત્યે ભાવ છે તેના વિશે હું તમને વાત કરાવું થોડી. બેન, આપનું પૂરું નામ અને આપનો પરિચય જણાવજો મારી ચેનલમાં.
મારું નામ તેજલ ગજ્જર છે.
હા, અચ્છા,
હું અમદાવાદથી આવું છું અને હું છેલ્લા કેટલાય ટાઈમથી અહીંયા રોહિશાળા દર્શન કરવા આવું છું.
અચ્છા
અમારા કુળદેવીમાં ચામુંડામાં છે ચોટીલા, પણ મારા મમ્મીના ત્યાં Khodiyar Maa પૂજાય છે.
અચ્છા, હા હા હા, આપના પિયરના? હા હા હા, અચ્છા, હા
હા, મારા પિયરના Khodiyar Maa છે અને મને ખોડિયારમાંનું અનહદ છે.
હા,
હું નાની હતી ત્યારથી અત્યાર સુધી મને માતાજીને બહુ જ પરચા મળ્યા છે, બહુ જ, એટલે જે હું ગણાઈ ન શકું એટલા મને પરચા મળ્યા.
અચ્છા, એ
હા, હું એમને યાદ કરું ને તો મારી જોડે હાજરે હાજર જોડે ઊભી હોય ને, મેં એવો અનુભવ પણ કરેલો છે.
ઊભી હોય એવું આપને ફીલ થાય. હા હા હા,
ઇવન નવરાત્રિના ટાઈમમાં તો મને માતાજીના બહુ જ પરચા થયેલા છે. એટલે મને આંખ મીચું ને તોય મારા કામ પતાયા છે માતાજી.
કામ બતાવે છે માતાજી.
અને એટલી મોટી મોટી તકલીફોમાંથી મને માતાજીએ હાથ પકડીને બહાર કાઢી છે.
અચ્છા, 100%
અને એવી ખોટી જગ્યા હોય તો એની નેગેટિવિટી બી મને એણે જાણ કરેલી છે કે બેટા તું અહીંયાથી ખસી જા, જાણે મારી ઉપર એનો હાથ હોય એવું મને છે એટલું.
એનાથી દૂર કરે, ખસી જાય. 100%. જેમ બેન તેજલબેને વાત કરી કે ભાઈ મને મા ઉપર આસ્થા એટલી છે કે હું માતાજીનું નામ લઉં અને કામ થઈ જાય. અને ખોડિયાર તો એક એવી દેવ છે મિત્રો કે એ પલમાં ખીજી જાય ને પલમાં રીજી જાય. કહેવાય ને કે મા દીકરા પણ દે અને મા સંપત્તિ પણ દે અને મા સંતતિ પણ દે છે. તો મા ખોડિયાર સામે એક એક વાક્ય, એક સેન્ટન્સ એવું છે, એક મારી હારે એક દાદા રહેતા ને ઘણીવાર બોલતા, ખોડિયારનું ખોટું નહીં અને ખોટાની ખોડિયાર નહીં. એટલે ખરેખર આ જગ્યા ઉપર આવવાથી મહંત ભીખુ બાપુએ પણ અમને વાત કરી કે આ ગામમાં કોઈ શેઠ તરીકે કોઈ છે જ નહીં, કારણ કે કોઈ શેઠ બનવાની કોશિશ કરે ને તો એ રાતોરાત ખોવાઈ જાય. એટલે ખરેખર માતાજી એક એવી પ્રેમાળ મૂર્તિ છે. માં ખોડિયાર એટલે શું તમને વાત કરું, 18 વર્ણમાં મા કુળદેવી તરીકે પૂજાય છે ખોડિયારમાં. તો ચાલો ખોડિયારમાં પાસે આપણે એવી પ્રાર્થના કરીએ કે માં સૃષ્ટિનું કલ્યાણ કરજે અને ગાયોનું રક્ષણ કરજે અને સનાતન ધર્મને સાચવજે. જય મા કુળદેવી ખોડિયાર.
જય મા ખોડિયાર.
મિત્રો, આ જોઈ રહ્યા છો આપ વિડીયોમાં દ્રશ્યમાન છે તેવી રીતે અહીંયા વિશાળ ભોજનખંડ અને ઉપર પણ ઉતારા માટેની વ્યવસ્થા સ્વ પ્રફુલ્લાબેન મહેન્દ્ર શાહ પરિવાર તરફથી, બોમ્બે તરફથી નીચેનું બાંધકામ છે અને ઉપરનો તમામ સેવાભાવી સંસ્થાઓ અથવા તો સેવાભાવી વ્યક્તિઓના સથવારે સહિયારું આયોજન ખૂબ સરસ મજાનું આ મંદિર દ્વારા કરવામાં આવેલ છે. અને આ વિશાળ પટાંગણ મંદિરમાં કોઈ ઉત્સવ અથવા તો કોઈ એવા સમૈયાના તહેવાર હોય ત્યારે આ જગ્યાનો વિશેષ ઉપયોગ થતો હોય છે. અને આગળ જે દ્રશ્યમાન છે વિડીયોમાં તે રીતે એ જગ્યાઓ બધી છે તે રસોડાના જે અહીંયા માતાજીની લાપસી કરવા જે કોઈ ભાવિક ભક્તો આવતા હોય તો તેમના માટેનું એક આયોજન છે જે તે અહીંયા નિર્માણ થઈ રહ્યું છે. અને બાપુ હાલો મારી હારે. ખરેખર આ જગ્યા ઉપર આવીને એવું ફીલ થાય કે માતાજી ખોડિયાર હાજરા હજુર આ જગ્યા ઉપર છે જ. અને અહીંયા આવીને બાપુએ મને, ભીખુ બાપુએ થોડીક વાર પહેલાં વાત કરી તે રીતે કે માતાજીની મૂર્તિ આગળ આવીને તમારો કાંઈ પણ મનમાં સંકલ્પ હોય અથવા તો મનમાં કોઈ પણ જે તમારો સંચય હોય તે માતાજીને પ્રાર્થના કરો તો એ દુઃખ દૂર થાય, થાય અને થાય. અને આ રસોડાનું ખૂબ સરસ મજાનું નિર્માણ કરેલું છે અહીંયા. અહીંયા જો દૂર દૂરથી લાપસીઓ આવતી હોય તો લાપસી બનાવવા માટે પણ આ રસોડાનું જેમ ગોપાલ બાપુએ વાત કરી તેમ અહીંયા આયોજન સરસ મજાનું છે જ અને આગળ હોલ તો કમ્પ્લીટ જ છે, પણ આ રસોડું બને છે. તો મિત્રો, આ હતું મા કુળદેવી ખોડિયારનું પ્રાગટ્ય સ્થાન, જ્યાં માતાજીનો જન્મ આ જગ્યા ઉપર થયો હતો તેવું Rohishala dham. તો આ જગ્યા કેવી આપને લાગી તે પણ અમને કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, બસ માતાજીના ચરણમાં એવી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિનું કલ્યાણ થાય અને ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન વૈદિક સંસ્કૃતિ જે છે તે વિશ્વભરમાં વ્યાપી જાય. બસ એટલી સાત્વિક ભાવના સાથે આપણે આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય મા કુળદેવી ખોડિયાર, જય સનાતન ધર્મ.